મારું બેટું કેવું કહેવાય, આ પ્રોગ્રામ બંધ થઈ ગયા ને તે માર્કેટમાંથી વીઆઈ ગયા. ઓલા ભીમલાને કીધું એટલે હાલને કામે, તો કે દાદા મારો પાંચ મહિનાનો પગાર પેલા કરી દ્યો તો કામે આવું. પૈસા છે નહીં, એનો પગાર ક્યાંથી દેવો મારે? એટલે આ બધું હાથે કામ કરવું પડે ભાઈ. મારા બેટા આ માણા નથી ને ત્યાં ઠામડા ઉટકવાય વહમાં લાગે. લાય આ મારા ઘીરે સા નથી બનાવો, આ મારા ફરીને તો ઠામડા ધોવા ને મારા મહાન ઘીરે જઈને સા પી આવું.
આ ગામના ને ગામના દારૂ વેચે અને ગામના ને ગામના મોટા સાહેબને ફરિયાદ કરે છે, અને મોટા સાહેબ એમ કે છે તમે અહીંયા શું કરો છો, એક દારૂડિયાને નથી પકડી શકતા. જો એક ખેલા દારૂડિયા હાથમાં આવી જાય ને તો સોહિત્રા કાઢી નાખું એના.
મારા મહા ઘીરે હોય ને તો તો સારું, નક મારે પાછો ઘીરે આવીને ચા બનાવવો જોઈશે.
લાય આ બેઠે બેઠે તો કાંઈ નહીં વરે, એકાદો ગામમાં આટો મારું, જો એકાદો દારૂડિયો હાથમાં આવી જાય ને તો મોટા સાહેબને હોપી દઉં, એટલે ઈ તો નો ખારા થાય. લાય જવા દે ગામમાં.
ગામમાં કોઈ માણસ દેખાતું નથી. લાય ગ્રાહકને માલ દઈ આવું.
મારું દીકરું આ ખંડેરિયા રોકું દેખાય છે, આમાં એકેય દારૂડિયો હશે નહીં ને, લાય જોઈ લઉં. આમાં તો કોઈ છે નહીં, લાય આ બાજુ આયલો તો.
મારા બાપા બહાર બેહવા વિયા ગયા લાગે છે. જો ઘીરે હોય ને નકરા કચકચ જ કરે છે, ઓલું કામ કરીને ઓલું કામ કરી. લાય ઘડીક આરામ કરી લે.
મહા, એ મહા, મારા મહા જ નથી પણ આ કપતરસી નો સાપ આય. કા ભલ્યા, એ ભલ્યા, એ મારા મહા ક્યાં ગયા? એ લડધા તને કઉ છું, એ બોતડા,
આય તું મને બોલાય માં, મેં તો ના નથી પાડી, મારે તને નહીં બોલવાનું.
એ હું તારા હારે બોલવાય નથી માંગતો, પણ આ તો મારા મહાના હિસાબે અહીંયા આવું છું.
તાર માં હોય ને ત્યારે આવજે, ને મારે ઘીર નહીં આવવાનું તારે.
એટલે ના ના, તારે છે શું હે?
બધું એ લે.
અરે એટલી બધી હવા હે?
હા,
એ હજી આ તારું ઘર નથી, આ મારા મહાનું ઘર છે. મારો માહો જીવ છે ને ત્યાં લગન હું આવીશ આવીશ ને આવીશ.
એ તો તાર મહાન તો તાર ઘીરે લઈ જા જા.
હામું બોલે, હામું બોલે, મોટા ભાઈ હામું બોલે હે? આ તો મારો માહો હોત ને તો તને અત્યારે ગેડીએ ગેડીએ પાડી દીધો હોય.
આમ તો તું પાદરા ઘા કરી લે બા, હું અહીંયા મર્યાદામાં રહું તો સારું હે.
ના ના, તું શું મર્યાદામ છો હે? હે શું મર્યાદામ છો? મર્યાદાનો દીકરો થાય છે. કાંઈ વાંધો નહીં, દીકરા મારા એ સા નો પાયો તો, પણ આપણે હાથ ખેંચી લીધા હરખી રીતના.
મારો દીકરો જ્યારે હોય ને ત્યારે ધડું રૂપિયો જાય છે, અને મારા બાપો કઈ નથી કેતું, મારા બાપો એની કોઈ. મારે આનું હું કરવું? હમ ધડું એને જોશો ને, પણ દીકરા આમ તો તું અહીં ઘીરે ન હોય ને એવો તને ન કરી નાખું ને તો મારું નામ ડોહલી નહીં.
એ લાઈને લાઈને કાકા, મોડું કેમ થયું આજ? સવારનો નેસો ગયો હે.
પોલીસ વાળાની કેટલી ફી છે?
એવું છે?
એટલે હમણાં કેટલી મોડું થઈ ગયું તારે હવે. લાય લાય લાય,
તારે એલા પૈસા કેદી દેવાના હે?
મેરા પછી
એટલે આ મેરા પછી શું મારે મેરામાં રાહત એના હાટુ તો આ ધંધો કરું છું.
હિસાબ કરી રાખજે, મેરા પછી દઈ દઈશું. મારો દીકરો મારો ઓલો કાળા લુગડા વાળો દારૂ વેચતો હશે. હે ઉભો રે દિલા,
સાહેબ આવી જા,
હે ઊભી રે, ભાગતી નો ને, ઉભો રે, પાણી મારી પાર કર. મારો દીકરો મારો આ દારૂડિયો છે, પણ આજ તને મૂકીશ તો નહીં. ઊભી નો રે, તને કીધું ને.
ભઈલા ભઈલા, તું ઘીરે આવી અને ધબધબાઈ દીધા ને, પણ આમ તો આ તારા ટાટિયા મોડી નું મૂકી દઉં તું મને કીજે.
પોલીસ વાળો પકડી લેશે ને તો બધો મેરા લગી છોડશે નહીં, પણ હાથ નથી આવું.
આ દારૂડિયાને એક ખેલ ઓળખી લઉં ને એટલે પકડી તો ગમે તે લઈશ, પણ આજ તો આને મૂકવાનો થતો નથી. ઉભો રે, ઉભો રે,
આહાહા. અમાર મહાન ઘીરે છે ને આમથી આમ તો ધક્કો થયો, તો મારા ન હોય અહીંયા ઠામડા બગાડવા જોશે.
ઉતર ઉતર, હેઠી નો ઉતર. હવાનો બજર બજર ઢોળાવે કા? હે તને એમ કે હું નહીં આય થાવું કા? હે તારા લીધે હું સાહેબ ને કઈ જવાબ નથી દે તો આખા ગામમાં દારૂ વેચ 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 જ કરે. હાલ આજ તો તારો જેલમાં જઈને કાણ ખસો કાઢો છે. હાલ આગળ આગળ, હાલ હાલ હાલ,
પણ સાહેબ, સાહેબ મારી વાત તો સાંભળો.
આમ હાલતો થા.